નમસ્તે મિત્રો, વિદેશ અભ્યાસ લોન જેની અંદર સરકારે સુધારો કર્યો છે એ પણ જાણીશું અને બીજી અગત્યની માહિતીઓ પણ જાણીશું જે તમને ખૂબ ઉપયોગી થશે. તો જાણીએ. આ યોજનાની માહિતી લેવા માટે આપણે ગૂગલ સર્ચમાં જઈશું, ત્યાં જઈ અને ઈ સમાજ કલ્યાણ નામનું પોર્ટલ ખોલીશું એટલે આ પોર્ટલ આવી જશે. ખાસ મિત્રો, આ પોર્ટલ ઉપયોગી છે ઓનલાઈન અરજી કરવા માટે. ત્યાં આપણે ક્લિક કરીએ તો તમારી સમક્ષ આ પોર્ટલ આવી જશે. હવે આ પોર્ટલ ઉપર મિત્રો એસસી કેટેગરીના લોકો, ત્યારબાદ ઈડબ્લ્યુએસ એટલે કે બિન અનામત વર્ગના ઉમેદવારો અને બીજા કે મિત્રો ઓબીસી, એસઈબીસીના મિત્રો ફોર્મ ભરી શકે છે. અને એસટી કેટેગરી માટે એ મિત્રો એમની અલગ વેબસાઇટ છે, એ એની આપણે વાત કરીશું. તો આપણે અહીં ક્લિક કરીએ, અહીં ત્રણ ટપકા આવે છે તેના ઉપર અહીં, તો તમને અહીં દેખાઈ જશે. જેમને એસસી કેટેગરીના મિત્રો છે એ અહીં ક્લિક કરશે, વિકસતી જાતિના જે મિત્રો છે ઓબીસી એ અહીં ક્લિક કરશે અને બિન અનામત વર્ગના લોકો અહીં ક્લિક કરશે, જે ત્રીજા નંબરનું દેખાય છે તેના ઉપર. ત્યાં જઈ અને એ ફોર્મ ભરી શકશે. આપણે દાખલા તરીકે બિન અનામત વર્ગ ઉપર ક્લિક કરીએ છીએ તો ત્યાં તમને નીચે એ અહીં દેખાઈ જશે સ્ટડી Foren loan. તો તેના ઉપર ક્લિક ક્લિક કરશો, એ રીતે તમે તમામના ઉપર ક્લિક કરશો જે તે કેટેગરી વાઇઝ, તો તમને ઘણું બધું જાણવા પણ મળી જશે, કેટલી લોન મળે છે તમામ પ્રકારની માહિતી પણ તમને મળી જશે. બરાબર છે. અહીં અહીં તમને માહિતી એ મળશે, કદાચ અત્યારે કોઈ સુધારો થતો હશે. ત્યારબાદ જોઈએ એ રીતે એસસી કેટેગરી માટે, તો હું તેના ઉપર ક્લિક કરું છું તો નીચે મને અહીં લોન અહીં દેખાય છે, તો તેના ઉપર ક્લિક કરી અને નીચે તમામ પ્રકારની માહિતી તેના વિશે તમને બહુ જાણવા મળશે. તમે જાતે પણ સર્ચ કરી અને જાણી શકશો. તો આ રીતે એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે તો એક સારું એવું પોર્ટલ ઈ સમાજ કલ્યાણ છે, પરંતુ એસટી કેટેગરી માટે એક આવું પોર્ટલ બને એવી અમે પણ મિત્રો ટ્વિટરના માધ્યમ દ્વારા સરકારશ્રીને પણ લખ્યું છે કે તમે એક એસટી કેટેગરી માટે પણ એક આવું પોર્ટલ બનાવવામાં આવે. હવે આપણે જાણી લઈએ કે શું સુધારો થયો છે. તો તમને આ પોર્ટલ ખોલશો ને એટલે તમામ પ્રકારની માહિતી મળતી જશે. બરાબર છે. કોઈ એજન્ટની જરૂર નથી અને ક્યાંય જવાની પણ જરૂર નથી. આગળ જોઈએ. હવે મિત્રો સરકારે સત્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના ઠરાવથી શું કર્યું છે એ જાણીએ કે વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટેની લોનના યોજનાના સરળીકરણ બાબતે ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. તેની અંદર જોઈએ તો હાલમાં મિત્રો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને વિદેશ જવા માટે પંદર લાખની લોન આપવામાં આવે છે, બરાબર છે? તો એ જ રીતે તમે જોઈ શકો છો કે નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી, ત્યારબાદ ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ અને આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા મિત્રો જે વિદેશ અભ્યાસ લોન આપવામાં આવે છે એ એક જ હપ્તામાં વિદ્યાર્થીઓને ચૂકવવામાં આવે છે, બરાબર છે? પરંતુ એસઈબીસીના જે છે વિદ્યાર્થીઓ એમને એક જ હપ્તામાં આ રકમ ચૂકવાતી નહોતી, બરાબર છે? તો એના માટે સરકારે આ ઠરાવ બહાર પાડી એમ તમામ યોજનાઓનું જે રીતે એસટી, એસસી અને ઈડબ્લ્યુએસ માટે એક જ હપ્તામાં રકમ ચૂકવવામાં આવે છે, એ જ રીતે મિત્રો આ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને પણ એક જ હપ્તામાં રકમ ચૂકવાઈ જાય એ માટેનો મિત્રો આ ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. તો સરકારે ખૂબ સારો એવો નિર્ણય લીધો છે, જે અલગ અલગ હપ્તામાં રકમ ચૂકવવાની થતી હતી એ હવે એક જ હપ્તામાં વિદ્યાર્થીઓને મળી શકશે, જેથી એમને સમયસર એ ઉપયોગી થાય. તો એના માટેનો આ મિત્રો ઠરાવ છે. આપને પણ હજુ ખ્યાલ ના આવ્યો હોય તો કોમેન્ટ કરતા રહેજો વિદેશ અભ્યાસ બાબતે કોઈપણ કેટેગરી માટે, તો અમે તમને માહિતી આપતા રહીશું. Thank you, આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.